જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. તમે બધાએ મારા માટે જે પ્રાર્થના ભગવાનને કરી એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ખૂબ લાઈક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છો, સબસ્ક્રાઈબ કરી રહ્યા છો અને કમેન્ટ કરી રહ્યા છો, એ બદલ આપ બધાને thank you. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
સાદાઈ, સંયમ અને સંતોષ હશે તો જ શાંતિની અનુભૂતિ થઈ શકશે.
સરસ. જય સ્વામિનારાયણ.
કબૂતરાને ચણ નાખવાની છે અત્યારે. જો બાજરો, ઝાર અત્યારે અહીંયા બહુ આવે કબૂતરા. બાજરો સવારમાં નાખી દેવાનો એટલે ચણી લે કબૂતરા. અને ઝાર લાવ્યા છે. ચણ નાખી મસ્ત કબૂતર ચણી રહ્યા છે. જો
બહુ ઝાઝા કબૂતર છે.
હા,
હમ કેટલું કબૂતર આવે છે. હજી તો આમ બધે નું થયું ને અહીંયા વયા ગયા.
હાલો, લંડનનું પાર્સલ પેક કરવાનું છે, તેમાં બે કિલો ઘી છે. હાલો મૂકતા જાઓ.
ઓરિજિનલ.
હા,
આ બીજું,
આ બે કિલો ઘી.
આ બે કિલો ઘી.
હા,
હવે કાશ્મીરી મરચું અને રેગ્યુલર મરચું, હલ્દી પાવડર,
કાશ્મીરી મરચું, આ રેગ્યુલર મરચું, હળદી પાવડર. જો આ પેક થઈ રહ્યું છે. આખું જીરું, આ રાઈ, પછી પોક છે બે કિલો, આ મરચું, કાચરી,
સાસ મસાલો
છાશ મસાલો પાંચસો ગ્રામ.
ચેક કરી દો.
હાલો, કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે એમાં બસમાં દેવાનું છે લંડનનું પાર્સલ.
આપણે બસમાં કોઈ ચાર્જ નથી લાગતો
બર્ચમાં કોઈ ચાર્જ નથી લાગતો અહીંથી સુરત મોકલવાનો, અને ઘીનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લાગતો નથી.
નથી આપણે.
હા, ખજૂરનો પ્રસાદ છે. ક્યાંનો છે?
ભાભીના પિયર છે ને એની બાજુમાં ક્યાંક છે, એટલે ભાભીને ખબર હશે.
વીવડી સારોડિયા ને વ્યાવદર તેની વચ્ચે
હા, જગપીર.
જગપીર.
ત્યાં કઈ રીતે છે ભાભી?
ભરવાનો.
પછી બેસી દેવાનું.
એટલે નહીં, આ ખજૂર ધરવાથી શું થાય? એનો પરસો
આ માનતા કર્યું હોય જેને એ કરી આવે.
છે.
શરીરના દુખાવા
દુખાવા ગમે એ થયું હોય.
હા હા,
હા, ત્યાં ખજૂર માને એટલે સારું થઈ જાય.
હા,
અને ડબલ ચડાઈ દેવાનું.
જેટલો માન્યો હોય તે ડબલ.
ભારો ભાર હોય તો નહીં હો ડબલ. ભારો ભાર હોય તો ભારો ભારે,
બરોબર હોય તો બરોબર, નકર ડબલ.
નકર ડબલ.
ત્યાં મેળો હોત થાય છે ને કાંઈક
બહુ મોટો.
ઢેબરિયો મેળો.
ઢેબરીયો મેળો કેવાય.
એ નથી ખબર.
હા, ઢેબરિયો મેળો થાય છે.
બરાબર.
મેળો થાય છે ખબર છે.
પછી ત્યાં મણ મોઢે ખજૂર આવે એવી આપણે સાંભળેલું છે ખેતરમાં.
ગોળું મોટે આવે, ગોળું મોટે હું.
ઠળિયા ન દેખાય બીજે દિવસે સવારે એક ઠળિયો ન દેખાય, ગમે એટલા ઠળિયા વેણાણા હોય.
હા, જેટલો ખજૂર ખવાણો હોય ત્યાં
હા, બીજે
ઠળિયા નો ભાળો તમે,
સવારમાં ઉઠો એટલે એક ઠળિયો તમને ન દેખાય ખેતરમાં, એટલો પરચો છે. રેડી ને? અને હવે ચૂલે રોટલા બનાવવાના છે. જો કેટલો કહણો પડે તે રોટલો થાય હાઈ ક્લાસ.
નકર થાય રોટલી ભાખરી જે કયો આવડે,
જે કયો એ આવડે. જો એ આગળ રોટલો હતો ને બનાવી દે અહીંયા.
રોટલા ને ભાખરી તો આવડે પણ રોટલા ન આવડતા આવે
રોટલો આવડે.
તો સારું કહેવાય.
હા, શું કે તો શું હળી ભરાય? એ પૂછે છે ટ્રેક્ટર ના વાલગોળામાં હળી ભરાવી, આમાં હવા નીકળે શું થાય?
તો નીકળે જ ને.
ભરાય, હળી ભરાય, ભલે હવારમાં પુરાવા જવું પડે.
કામ અટકેલું ભૂરે પુરાવા
જો એ ટ્રાય મારી હાસી.
એ હવા કાઢમાં જઈલા, તાર પપ્પાને પુરાવા જ આવી પડે હો.
એ ઓલા વાંધો ના આવે તો કામ
અમે જઈલા, અમે નાના હતા ને ગાડી તઈ તો રાજદૂત નો સમય ગમે આવ્યું હોય ને હળી ભરાવીને આમ કાન દઈને સાંભળ્યો, શું એમ અવાજ આવતો, બહુ મજા આવતી.
હું તમને મજા આવતી એવું સાંભળવાની.
એ જ કર્યું,
લ્યો આ લ્યો.
નાના હતા તે બધા એવા જ ખેલ કરતા, એ તો હવે નથી કરતા કોઈ.
હા, હવે નથી કરતા.
એ જ કર્યું.
એક ફેર હું
બનાવ્યા હો રોટલા.
ખાઈ હોતે લીધો
તો અહીંયા પરસાદી કેટલી કોઈ
હો
ખાઈ જાવ નહીં.
ખજૂર નો ભાવે.
તો આ ભાઈ હો ભાભી
હાલો, રોટલો નખાણો છે તાવડીમાં, દેશી ચૂલે.
બનાવે.
જોજો પડી પડી જતા ને રોટલા કરતા કરતા.
રોટલા તાવડીમાં ભાભી બઠા.
એટલે ના
રોટલો આમ પડ્યો ને ભાભી આમ પડે.
તો તો થઈ ગયું હો.
આમાં કઈ નક્કી ન હોય.
ગૌઠા થઈ ગયા.
જો
જો ભાભી રોટલા કેવા સરસ કર્યા છે. જો વચ્ચેથી ઓલી ફાટી ગયો,
એ કાંઈ ફાયદો નથી હો.
જો હાંધો માર્યો, પંચર હાંધ્યું. ભાભી કીધા ભેગું જ આમ પંચર હાંધી નાખ્યું.
એવું હાલે.
હવે કોઈ ઘડતા ન હોય ને એટલે પાછું ભૂલાતા જાય. આટલા આવડે તો સારું કહેવાય.
એમ નહીં, નકર કાંઈ કોઈ ઘડતા ઘડવાય આ સડે રોટલા રહે.
હે ભગવાન, બનાવતા જ નથી આવડતું. વણી નખાય કઈ માથા.
નહીં, ઓલો કર નખાય પાટલી ઉપર આમાં કાપડી.
થાબડીને થાબડીને.
એ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કઢી ઉકાળવા પડ્યા.
કઢી ઉકાળી ને પછી કઢી કરશું, પછી લાપસી કરશું. ઈલા બેને કીધું છે કે હેતુને સારું થઈ જાય એટલે લાપસી કરી નાખજો.
હા, ખારું તો હમણાં તમે લાપસી બનાવશો.
હા, ને આ કઢી ઉકળે છે, પછી લાપસી બનાવશું.
જો આવું કરો છો તમે?
એ કઢી ઉકળે છે અને લાપસી શેકું છું.
હા છે.
લાપસી શેકીને કરીને સારી થાય છે. હા, સન શેકાઈ જાય ને પછી લાપસી બનાવી અને માતાજીને ધરવાની શું પછી.
હા, ગોળનું પાણી થઈ ગયું છે. હવે શેકેલો લોટ પાછો એમાં કડાઈમાં નાખો ને ગોળના પાણીમાં. ગોળના પાણીમાં શેકેલો લોટ નાખી દેવાનો. નીચે લોઢી મૂકી છે અને ઉપર લાપસી બાફવા મૂકી છે, એટલે બફાઈ જાય કપડું વીંટીને, એટલે નીચે દા દાજે પણ, એટલે લોટી મૂકી તળિયે.
બા, લાપસી થઈ ગઈ ને તૈયાર?
હા, લાપસી થઈ ગઈ હો.
હા, સરસ. લાપસી માતાજીની તૈયાર થઈ ગઈ છે. હવે માતાજીને ધરી દેશું. જય કુળદેવી ખોડિયારમાં, જય આંબલીવાળીમાં, જય ખોડિયારમાં, કુળદેવી ખોડિયારમાં, જય કુળદેવી ખોડિયારમાં. માતાજીને લાપસી ધરવાની છે. જય માતાજી, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ગાયત્રીમાં, જય સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજ, જય માતાજી, જય.
લાપસી, કઢી, ભાખરી અને ખાખડી બધા જમવા બેસી ગયા છે. કેમ બની છે બા?
સરસ હો.
તમે તો સોયળું છે એમને ભાખરીમાં, કઢીમાં.
આ મને ભાખરી સોળે કઢી સોળીને જ ભાવે.
હા હા. પ્રયાગ, કેમ બની છે લાપસી?
સુપર. સુપર.
એમ?
હા, એને લાપસી હોય તો કાંઈ ન જોઈ, લાપસી જ ખાય કા.
હે, કેમ બની પપ્પા લાપસી આજ? સરસ. કેમ બની છે તો?
સરસ બની છે.
એ તોય બનાવી આજ તો.
હા હા, થઈ ગયું ને રેડી હવે હતું ને એટલે જમી લ્યો. હાલો બધાય.
હા.
જય સ્વામિનારાયણ.
મંદિર આવતા હતા, ભાભી મળી ગયા.
હા,
જો ભાભીને પ્રણામ. શેટાર્યો એમ. હા, એટલે એટલે જ ને આશીર્વાદ નથી દેતા એમ કે શેટાર્યો એમ પ્રણામ.
હમણાં હમણાં જાત્રામાં જવાના છે,
વાહ ભાભી વાહ.
પછી પડો દેવા જવું જોઈએ હમણાં આપણે.
પડો નાખવા જવું જવું છો કાલ કાલ નેરુબાઈ ત્યાંથી લઈ આવી.
હબદન હબદન. હા,
બે ચાર લઈ આવો એટલે રસ્તામાં ખાધે રાખી.
અરે પંદર વીસ લઈ આવશું, તમારી માટે તો માન છે.
નવ વાગવા આવી ગયા છે રાતના અને અત્યારે પાર્સલ કરવાનું છે ચાલુ. આ એક એક જણાનો માલ કાઢતા જવી અને પાર્સલ પેક કરતા જવી. જો એ કાશ્મીરી હળદર, ધાણા જીરું, આખું જીરું, રાઈ, કાચરી, મરચું બધું તૈયાર થઈ ગયું.
પાસેથી નીકળતું જાય.
એક એકના પાર્સલ કરવી ને એટલે પછી બધું એક એક જણાનો માલ કાઢતા જવી.
હમ એમ જ કરવું જો હે.
હા, અને કોથળા ખાલી થવા માંડ્યા.
એટલે હું છે કે બધા પાસે જ પડ્યું છે.
હા, કોથળા ખાલી થવા માંડ્યા છે હવે.
આજ પણ છે પાર્સલ જશે.
હા
આજ વીસ પાર્સલ તો અટણ કરવાના છે.
હા, સવારમાં દઈ દેવી ને એટલે વૈયા જાય.
એટલે કાલ સવારમાં જ, સવારમાં, કારણ કે મોટા પાર્સલ છે એટલે એ સવારમાં જ દેવા જોઈએ.
હા
આપણે તો સારું છે કે એટલું એટલું એ બધા બહુ વખાણે છે કે નહીં વસ્તુ એક નંબર.
હા
જ્યાં જ્યાં પાર્સલ ગયા ને ત્યાંથી ફોન આવે આવે ને આવે કે બહુ સરસ વસ્તુ છે એમ.
હા,
હાલો તો આપણે સો પેકિંગ કરી નાખીએ.
ચાલુ કરી દેવી. હા
આજ મોટા પાર્સલ છે ને એ પાછા ઝાઝા છે.
હા, હાલો ચાલુ.
હાલો કરી દ્યો ચાલુ.